આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ પચીસ. જેસા, સિગાવલ ઠાકુરને અંદર ભોંયરામાં લઈ જાઓ, મારે હવે તેમની સાથે વાત કરવી પડશે. જસવંત ગાળ બોલીને થૂક્યો. મારા ખભા પર ભારે ઝટકો વાગ્યો હતો. કળ વળતા વળતા તો મારા મોંમાંથી વેદનાના હુંકારા નીકળી ગયા. ગોળીથી વિંધાયેલો ઘોડો તરફડતો હતો. મને વાગેલા સટકાના ઘામાંથી પાછી લોહીની ટસીઓ ફૂટી અને મારા શરીરમાંથી અગનઝાળ પેદા થઈ. હું ઊભો થાવ તે પહેલાં મહાકાય જેસો મારી નજીક આવીને ઊભો રહ્યો. જેસાએ પગમાં જોધપુરી નાળવાળા જોડા પહેર્યા હતા. તેના ભયાનક ચહેરા પર સુરખી આવી. કોઈને મારવા સિવાય અને પોતાના મહાકાય શરીરની શક્તિઓનો પરિચય કરાવવા સિવાય જીવનમાં બીજો કોઈ રસ ન હતો. તેણે મારું પડખું તોડી નાખવા માટે પગ ઉઠાવ્યો. હું ઊભો થવાનો પ્રયાસ કરતો હતો. બંને હાથમાં તેણે સાટકો પકડીને કંઈક ભયાનક ગોરીલા જેવો આછો ફૂત્કાર કર્યો અને પગ વીંઝ્યો. પણ એ મને મારી શકે તે પહેલાં જ સાંદ્રા દોડી આવી હતી અને તેણે જેસાને ધક્કો માર્યો હતો. જેસાને ઉથલાવી પાડવાની એ છોકરીમાં શક્તિ ન હતી, પણ તેણે શિંગડું નમાવીને ભેટી મારવા તૈયાર થયેલા ગોધાની માફક પગ ઊંચો કર્યો હતો અને સાંદ્રાના ધક્કાથી તે સમતુલા ચૂકી ગયો. હું પણ તે જ સમયે તેની લાતથી બચવા માટે આળોટ્યો. જેસો મોટા ભેખડની માફક નીચે પડ્યો. એટલા જોરથી તેનું બસો પચાસ રતલનું શરીર નીચે પટકાયું કે ઘડીભર જમીન ધ્રુજી ઉઠી. એનો ધબકારો પણ મને અથડાયો. જેટલી ઝડપે હું ઊભો થયો તેનાથી થોડીક ઓછી સ્ફૂર્તિથી તે ઊભો થયો. જેસા જેટલું વજન ધરાવતા આદમીમાં આટલું ચાપલ્ય હોય તે કંઈક અસાધારણ વાત હતી. હું મનમાં જ તેને પ્રશંસી રહ્યો. સાંદ્રા અમારી બંનેની વચ્ચે ખડી રહી. હાથ પસારીને ભયભીત ચહેરે તે બરાડી ઉઠી, "Stop this brute! Stop this imbecile!" તે સાથે પીટરે પણ બૂમ મારી. જેસો સહેજ અકળામણથી ઊભો રહ્યો, પણ તેનું ધ્યાન મારા તરફ જ હતું. તેની હિંગળોક્ષી લાલ મોટી આંખો અને તેમાંથી ટપકતી અંગાર જેવી દ્રષ્ટિ મને થડકાવી ગઈ હતી. અમે રાજવીઓ આવા પહેલવાનો રાખતા. અમીરગઢમાં પણ આવા થોડાક પઠ્ઠાઓ અમારા રાજમહેલમાં પળાતા. પળાતા શબ્દ હું એટલા માટે જ વાપરું છું, કારણ બીજો યોગ્ય શબ્દ તેને માટે નથી. સવાર સાંજ ખાઈ પીને તગડા થવાનું, કસરતો કરવાની અને જ્યારે માલિક હુકમ કરે ત્યારે હુકમ પ્રમાણે વર્તવાનું. આલ્સેશિયન કૂતરાઓની જેમ આવા જડસુઓની પ્રામાણિકતા પણ જડસુઓ જેવી રહેતી. તમને કદાચ નવાઈ લાગશે, પણ કેટલાય રાજવીઓ આવા પહેલવાનોને સાટકા મારીને આનંદ લેતા. બિકાનેર નરેશ પાસે તોરામલ નામનો એક આદમી હતો, જે એકી બેઠકે એક બકરો ખાઈ જતો અને આ ભયાનક ભોજનનું દ્રશ્ય શરાબના નશા હેઠળ જોવા માટે મહેમાનો ઉભરાતા. આ જસો પણ એ જ કોટીનો આદમી હતો. જસવંતસિંહ જાજોરી એનો માલિક હતો. જો તેણે મને લાત મારી હોત, એ લાત જો કદાચ હું ચૂકવી ન શક્યો હોત, કદાચ સાંદ્રાએ દોડી આવીને તેને ધક્કો ન માર્યો હોત, તો ત્યાંને ત્યાં જ હું મૃત્યુ પામ્યો હોત. પણ સાંદ્રાએ જ મને જીવતદાન આપ્યું હતું.
તમે મૂર્ખાઓ છો કે શું? સાંદ્રા બધાને ઉદ્દેશીને બોલી ઉઠી. આ આખલાએ હમણાં સિગાવલને ખતમ કરી નાખ્યો હોત. સાંદ્રા અંગ્રેજીમાં તાડુકી. તું જા જેસા, તને પછી બોલાવું છું, જસવંતસિંહે કહ્યું. ત્યારે જ જેસાએ મારા તરફથી તેની નજર હટાવી હતી. ઠાકોર, હું બેઅદબી ચલાવી લેનારો આદમી નથી. એક ઠાકોર તરીકે હું તમારી ઇજ્જત કરું છું તે ઓછું છે? નકશાવાળી જગ્યાએ તમારે અમને લઈ જવા છે કે પછી મારે ફરજ પાડવાની છે? એકવાર હું તમને અને જેસાને ભોયરામાં છોડી મૂકીશ પછી ભગવાન પણ તમને બચાવી નહીં શકે. બસ, મોતની મને કોઈ બીક નથી જસવંતસિંહ. તારે મને જેસાની કે મોતની બીક બતાવવાની જરૂર નથી. નકશાવાળી જગ્યામાં જેમ તને રસ છે તેમ મારા લાઇબ્રેરિયનને કોણે માર્યો તે જાણવામાં મને રસ છે. તારા આ દોસ્તને ખબર છે કે સખીરામને કોણે માર્યો, પણ તે કહેવા તૈયાર નથી. એ જેમ આ વાત કહેવા તૈયાર નથી તેમ નકશાવાળી જગ્યાએ લઈ જવા માટે હું તૈયાર નથી. સીધી સાદી અને સરળ વાત છે, મેં કહ્યું. મારો જમણો ખભો ભયંકર વેદના કરાવતો હતો. ઘોડા પરથી પડવામાં મને ભારે ચોટ વાગી હતી. પીટર, એ કહેવામાં તારું શું જાય છે? જસવંતસિંહે કહ્યું. પણ પીટરે તરત કશો જ જવાબ ન વાળ્યો. તેણે ગજવામાંથી સિગરેટ કાઢી સળગાવી અને આગળ આવ્યો. સખીરામનું મોત અત્યારે અગત્યનો વિષય નથી, પણ છતાંય એટલું હું તમને કહું છું કે એ ખૂન મેં નથી કર્યું. તો કોણે કર્યું છે? મેં પૂછ્યું. પીટર અનુત્તર રહ્યો. જ્યાં સુધી એ મને ખબર નહીં પડે ત્યાં સુધી હું તમને કોઈ મદદ કરવાનો નથી એ યાદ રાખજો, અને અહીં રોકાવાનો પણ નથી, મેં મક્કમતાથી કહ્યું. ઓલ રાઈટ, હું તમને એ વાત કહીશ પછી પછી તો તમે અમને સાથ આપશો ને? અને જુઓ, મારે મફતમાં કોઈની મદદ લેવાની નથી. આ જસવંતસિંહ અને હવે આ પૂરણસિંહ કે પૃથ્વીસિંહ સૌ મારા ભાગીદારો છે, પીટરે સ્મિત સાથે તદ્દન સ્વાભાવિકતાથી કહ્યું અને મારી તદ્દન નજીક આવ્યો. તેણે મારા કાન પાસે તેના હોઠ અડાડ્યા અને એક નામ બોલ્યો. મારા કાનમાં પડઘાની માફક એ નામ ગુંજી ઉઠ્યું. હું સજ્જડ થઈ ગયો. મારા દાંત આપોઆપ ભીસાયા, જડબું સખત થઈ ગયું અને હાથની મુઠ્ઠીઓ આપોઆપ વળી ગઈ. આખી પરિસ્થિતિ વિચિત્ર હતી. શરણસિંહનો ખજાનો શોધવા નીકળેલો પીટર, તેની સાથે આવેલી છોકરી સાંદ્રા, તેનો સાગરીત જશવંત, નકશાનો ટુકડો શોધવા માટે બાનમાં પકડવામાં આવેલી આશકા, આશકાને છોડાવી લાવવા સોદો કરવા આવેલો હું, માદળિયાની વાત યાદ આવતા સાધવાના ભયાનક બીહળમાં કેસરિયા કરવા આવી પહોંચેલા પૂરણ અને પૃથ્વીસિંહ, એકમેકના જાની દુશ્મનો અત્યારે એકઠા બેઠા હતા. પૂરણ અને જસવંતના આદમીઓ એકમેક સાથે વાતો કરતા હતા. અડધા કલાક પહેલાં જ્યાં બંદૂકો તણાઈ હતી ત્યાં સોપો પડી ગયો હતો. પૂરણે કરેલા અણચિંતવ્યા હલ્લાને કારણે ગુજરી ગયેલા બે બાગીઓના શબને અંતિમ વિધિ માટે મંદિરના પાછલા ભાગમાં કે ક્યાંક લઈ જવામાં આવ્યા.
હું તો ખિન્ન થઈને ભોંયરામાં ચાલ્યો ગયો. જેસાએ મારેલા ચાબખાથી પડેલા લોહી નીંગાળ સોળમાં મને વેદના થતી હતી. હું પથારીમાં જઈને પડ્યો. અંધારા કમરામાં ઓલવાઈ જવા આવેલી મશાલનું આછું અજવાળું પથરાયેલું હતું. થોડીવાર હું પથ્થરમાંથી કંડારાયેલી ખરબચડી કાળી છત તરફ જોતો પડી રહ્યો. ત્યાં મને પગરવ સંભળાયો. મેં ડોકું ફેરવ્યું. આશકા મારી પાસે આવી રહી હતી. આશકા આવીને મશાલની પાસે ઊભી રહી. થાંભલા પર બનાવેલા ખાસ ટોડલા પર કુપ્પી પડેલી હતી. કુપ્પી ઉઠાવીને તેણે મશાલ પર તેલ રેડ્યું અને એ કંગાળ કમરામાં અજવાળું રેલાયું. આશકાના બંને ગાલ અને આંખો ચમકી ઉઠી. ઈશ્વરે આ છોકરીને કેવું સૌંદર્ય આપ્યું હતું! તેના ચહેરા પર જાણે ગુલાબની પાંદડીઓમાંથી બનાવેલી ચામડી ન હોય. તે મારી પથારીની નજીક સરી. ઘડીભર હું અને એ એકબીજાની આંખોમાં જોઈ રહ્યા. હવે તો એ નકશાવાળી જગ્યાએ જવાશે ને? તેણે ધીરેથી પૂછ્યું. મારા હોઠને ખૂણે સ્મિત આવ્યું. મારા બરડા અને છાતી પર પડેલો સટકાનો સોળ મને પારાવાર બળતરા કરતો હતો, છતાંય મારાથી હસી પડાયું. તને ખજાનામાં રસ છે? મેં આશકાને પૂછ્યું. ખજાનામાં નહીં, મારા બાપુમાં રસ છે. મારા બાપુને મારે મળવું છે, તે બોલી. તારા બાપુ તો જવામર્દ છે. એ જીવતા હશે તો કાલે પાછા આવશે. એટલા માટે તારે જીવ જોખમમાં મૂકવાની જરૂર નથી. તે હજી નિરાતે વિચાર કર્યો નથી. ભડભડતા દાવાનળમાં દોડવાની કલ્પના તું કરી જોજે. હરિયાળી નદી કિનારે રહેતા લોકોને રેગિસ્તાનની કલ્પના નથી. બર્ફીલી પહાડી પર રહેતા લોકોને ગીરદના ઢેરની કલ્પના ક્યાંથી આવે? ઠાકુર, તમે કહેતા હતા ને કે... આશકા વધુ નજીક સરી. તેણે પોતાનો એક ગોઠણ વાળીને ખાટલાની ઈસ પર ટેકવ્યો. તેની ખૂબસૂરતીની ખુશ્બુ મારા નાકને સતાવતી હતી. હું શું કહેતો હતો? મેં સહેજ આશ્ચર્યથી પૂછ્યું. ભૂલી ગયા એટલી વારમાં? તેની આંખમાં કંઈ અજબ મસ્તી આવી. બીજો ગોઠણ પણ તેણે ઈસ પર ગોઠવ્યો અને ઊંધે પગે તે ખાટલા પર બેઠી. હું અધૂકડો બેઠો થયો. એકાએક મારા જીગરમાં ફડફડાટ થયો. અનંત ઊંડાણમાંથી જાણે કોઈ આવેગ મારા શરીરમાં ભરતી વ્યાપતો હોય. ધીરે ધીરે ચડતી દરિયાની ભરતીની જેમ મારા રૂવે રૂવા ધ્રુજી ઉઠ્યા. હું શું ભૂલતો હતો? આશકાને જેણે જોયું હોય તે કદીએ કશું ભૂલી ન શકે. મારો ડાબો હાથ ખાટલામાં ટેકવીને જમણો હાથ તેના વાળમાં ફેરવ્યો. તે તાકી રહી હતી. તેની ગુલાબી ઝાંયવાળો સંગેમરમર ચહેરો તામ્રવર્ણો થતો હતો. તેને અંગે અંગમાં મારા સ્પર્શનો રણકાર થતો હોય તેમ તે સહેજ તંગ થઈ. હું ઝડપથી બેઠો થયો. હું કંઈ ભૂલતો ન હતો. આશકાને જે પળે મેં જોઈ તે પળથી જ હું તેના પ્રેમમાં પડી ચૂક્યો હતો. તે મને ચાહતી હોય કે નહીં, પરંતુ હું તો દિલ અને દિમાગ ખોઈ બેઠેલો. મેં તેને મુલાયમ મક્કમતાથી ખેંચી. તે ગોઠણભેર બેઠી હતી. તે સમતોલા ગુમાવીને મારા પર ઝૂકી ગઈ.
આશકા, હું બોલ્યો અને તે કંઈ બોલે તે પહેલાં તેના હોઠ બંધ કરી દેવા મેં પ્રયાસ કર્યો. તેણે ઝડપથી મોઢું ફેરવી લીધું. મારા હોઠ તેના બેનમૂન ગળા પર અડ્યા. મેં તેને ચુંબન કર્યું. તે ઊભી થઈ. વીજળીના ઝબકારાની માફક તે ઊભી થઈ ગઈ. ઠાકુર, હું પણ રાજપૂતાણી છું. મારા બાપુ પાસે તું લઈ જા, પછી હું તારો કે તારા પ્રેમનો વિચાર કરી શકીશ. રાજપૂતાણી એકલા પુરુષને નહીં, તેના પરાક્રમને પણ ચાહતી હોય છે, તે બોલી. સત્તરમી સદીના અને મધ્યયુગના ઐતિહાસિક નાટક વસ્તુ જેવો એ સંવાદ હતો. પરાક્રમને વરનારી સ્ત્રીઓ ક્યારેય સાચું સુખ કે સાચો પ્રેમ માણી શકી નથી. પરાક્રમની પાછળ ઘેલો બનેલો રાજપૂત ધરતીમાં જ રોળાયેલો છે અને એ ઘેલા રાજપૂતની પાછળ ઘેલી બનેલી રાજપૂતાણી તો વળી એથી એ પારાવાર આપત્તિમાં લય પામતી હોય છે. હું મધ્યયુગનો પરાક્રમી વીર ન હતો. હું એમાં માનતો પણ ન હતો. જીવનનું અસ્તિત્વ આનંદ અને અનુકંપા, સદ્ભાવ અને પ્રેમ અને સ્વસંપન્ન માટે છે, એથી વિશેષ કંઈ નહીં. હું પોતે ભાવનાશીલ ન હતો તેવું ન હતું, પણ નિરર્થક ખુવારી થવાની રસમો સાથે મને મેળ ન હતો. હું અસ્તિત્વવાદી હતો. ધ્યેયનિષ્ઠા હોય અને ધ્યેય પ્રાપ્તિ જ અગત્યની હોય તો તેમાં રાજપૂતી ઘરાનાના ખોટા ખ્યાલો કામયાબ નથી નીવડતા તેવું ઇતિહાસના પાનાઓમાંથી અને અંગ્રેજોના દાવપેચમાંથી હું શીખ્યો હતો. આશકાની વાત સાંભળીને મને ખરેખર હસવું આવ્યું. હું ઝડપથી ઊભો થયો. આશકા કમરામાંથી ભાગી જાય તે પહેલાં મેં તેને પકડી, મારી નજીક ખેંચી. રાજપૂતાણી, તને પરાક્રમ જ પસંદ છે ને? તો આ મિનિટે જ હું તને ભગાવી જઈશ, પૃથ્વીરાજની માફક. એટલું બોલીને મેં તેને જકડી લીધી. એ ઘડી, એ સ્પર્શ, એ આવેગ, એ ભડભડતી જ્વાળામાંથી આવતી શીતળતા. My God! તેના હોઠ, તેનું ગળું, તેનું બેહતરીન સ્તનયુગ્મ. તે ચિત્કારી રહી અને હું ચુંબનો કરતો રહ્યો. તેના અવરોધમાં મને આહ્વાન દેખાતું, તેના પ્રતિકારમાં મને પ્રેરણા સાંપડતી હતી. નહીં, નહીં સિગાવલ, નહીં, તે બોલતી રહી, પણ મને એ સાંભળવું ન હતું. મને આશકાનો આસવ ચડ્યો હતો. મારી જાત પર હું કાબૂ ખોઈ બેઠો હતો. હું કેવળ એક આદમ હતો અને સામે ઈવ ઊભી હતી. મને શું ઈજા થઈ હતી, આવતીકાલે આ જડભરતોની સૃષ્ટિમાં મારે શું કરવાનું આવશે તેના કોઈ પણ વિચાર વગર આશકાના આખા દેહને મારી ભીતરમાં સમાવી લેવા માગતો હતો. મેં તેને લગભગ ઊંચકી લીધી હતી. ક્યારે હું ખૂણાની ચારપાઈ નજીક આવ્યો તેનું ભાન મને રહ્યું ન હતું. મને તો કેવળ આશકા જ દેખાતી હતી. અદ્વૈતના આવિષ્કારની માફક એક જ સત્ય લાગતું હતું. એ આશકા તે મારાથી બચવા માગતી હતી કે મારાથી અપ્રસન્ન થઈને પ્રતિકાર કરતી હતી કે પછી મીઠો નકાર કરીને મને પ્રેરતી હતી તે મને સમજાતું ન હતું. સીડીના પગથિયા પરથી પૂરન દોડી આવ્યો હતો. મેં તેને જોયો ન હતો. આશકાએ કદાચ જોયો હોય. ગમે તેમ પણ જ્યારે તે બરાડી ઉઠ્યો ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે કમરામાં બીજું કોઈ આવી પહોંચ્યું છે. તેણે આશકાને ખેંચી લીધી હતી. તેની આંખમાંથી ઝેર વરસતું હતું. તેના હોઠ ધ્રુજતા હતા.
હું ઊભો થાવ તે પહેલાં ઉછળીને તેણે મારી છાતીમાં લાત મારી. મેં કહ્યું તેમ મારા રિફ્લેક્સ એટલા વેગીલા છે કે યંત્રવત મારું શરીર પ્રતિક્રિયા શરૂ કરી દે છે. એ લાત મને છાતીમાં વાગવાને બદલે ખભા પર વાગી. પૂરણ પોતે લાત વીંઝીને પાછો સ્થિર થાય તે પહેલાં હું પણ ઊભો થયો હતો. એક સિંહણને માટે બે સિંહ લડી રહ્યા હોય તેવી એ પરિસ્થિતિ હતી. પૂરણ, પૂરણ, આશકા બોલી ઉઠી અને અમારા બંનેની વચ્ચે આવીને ઊભી રહી. તું વચ્ચેથી હટ આશકા, તે બોલ્યો. નહીં પૂરણ, અત્યારે નહીં. અને જાણે સર્કસના સિંહને હુકમ મળ્યો હોય તેમ પૂરણ અટક્યો. હું કંઈ જ બોલ્યો નહીં અને પાછો ખાટલામાં બેઠો. હજુ પણ મારા સમગ્ર શરીરમાં આશકાના સ્પર્શનો આહલાદ છવાયેલો હતો. પૂરણ થોડીવાર કંઈ બોલ્યો નહીં. આની કિંમત તારે ચૂકવવી પડશે ઠાકોર, આની કિંમત તમારે ચૂકવવી પડશે, તે ધીરેથી દાંત ભીસીને બોલ્યો અને આશકાનો હાથ પકડીને તેને બહાર ખેંચી ગયો. સીડી પર જતાં જતાં આશકાએ પાછું વળીને મારા તરફ જોયું. એ દ્રષ્ટિમાં શું હતું તે હું કલ્પી શકતો ન હતો. મને પૂરણસિંહ પ્રત્યે જરાય આક્રોશ ન હતો. તે આશકાને ચાહતો હતો, કદાચ વર્ષોથી ચાહતો હતો. આશકાના ચાહનારાને મૃત્યુ પણ તુચ્છ લાગે તેમાં કોઈ નવાઈ ન હતી. મારી સ્થિતિ પરથી હું પૂરણની સ્થિતિ કલ્પી શકતો હતો. આશકા માટે તે ખુદ યમરાજ સાથે લડી લેવા તૈયાર થાય તેમાં કોઈ આશ્ચર્ય ન હતું. આશકા તો સ્વર્ગથી ઉતરી આવેલી અપ્સરા હતી. કદાચ ઇન્દ્રને અત્યારે મારી અને પૂરણની ઈર્ષ્યા આવતી હશે. રાંધણિયાની છાપરી પાસે ભોજનની તૈયારીઓ થઈ રહી હતી. માટીના મોટા તાંસળાઓમાં જમવાનું પીરસાયું. ગોળ નાખેલી સત્તુની રાબ, રોટલા અને દાળ. મને બહાર બોલાવવામાં આવ્યો. જસવંતસિંહ નશામાં હતો. એ ભોજનનું દ્રશ્ય અનેરું હતું. પૂરણ, પૃથ્વી, હું, આશકા, સાંદ્રા, પીટર અને જસવંતસિંહ. અમારે માટે મંદિરની ઓસરીમાં જમવાની વ્યવસ્થા થઈ. તાજા બનાવેલા પતરાળા જસવંત અને પૂરણના માણસો માટે ગોઠવાયા હતા. ચંદ્રનું અજવાળું ઠીક ઠીક હતું, પરંતુ ઠેક ઠેકાણે લાકડાઓના ત્રિકોણ બનાવીને તેના પર મશાલો ખોડવામાં આવી હતી. પૂરણ આશકાને બાજુમાં લઈને બેઠો હતો. હું તેની સામેની બાજુએ જઈને ગોઠવાયો. આશકાએ મારી સામે જોયું અને પછી માટીની ડીશ તરફ જોઈને ખાવા માંડી. હજુય હું એક અદ્ભુત સંવેદનની અનુભૂતિમાં ગર્ત હતો. તેના સ્પર્શના સંવેદોથી થયેલો રોમાંચ મારા અંગમાંથી ઓસરતો ન હતો. મશાલના અજવાળે આશકાના ગાલ પર મેં કરેલા ચુસ્ત ચુંબનોને કારણે ઉપસી આવેલા ભૂરા ચાઠા મને દેખાતા હતા. આશકા ખાતા ખાતા પોતાના હોઠ પર જીભ ફેરવી લેતી. તેને બાગીઓએ બનાવેલી રસોઈ તીખી લાગી હશે કે પછી મારા ચુંબનનું એ પરિણામ હશે, હું વિચારતો હતો અને આશકાના સૌંદર્યને પીતો હતો. ત્યાં પીટર બોલ્યો, આવતીકાલે રાત્રે આપણે અહીંથી નીકળીશું. આશકા પરસ્ત. આસક્ત અનુભૂતિમાં એકાએક ખલેલ પડી. હું જાણે હમણાં જ આશકાના પ્રેમપાશમાંથી જાગી ઉઠ્યો હોઉં તેમ મને પીટરે કાનમાં કહેલું નામ યાદ આવ્યું. સખીરામનું ખૂન કરનારનું નામ મારા કાનમાં ઘંટારવની માફક અફળાયું. મારા જડબા સખત થયા. મોઢામાં મૂકેલો રોટલાનો કટકો મેં આવેશથી ચૂરચૂર કરી નાખ્યો. જમતા જમતા જ મેં નિર્ણય કરી લીધો હતો કે પહેલી તક મળતા જ હું સખીરામના ખૂનીનો ન્યાય તોડી નાખીશ. પીટરે મને એ આદમીનું નામ કહીને અસ્વસ્થ કરી નાખ્યો હતો. જેવો હું અસ્વસ્થ હતો તેવો પૂરણ પણ અસ્વસ્થ હતો. તે વારંવાર આશકા સામે અને મારી સામે જોતો રહ્યો. મને એક વાત સ્પષ્ટ થઈ હતી કે આશકાને કારણે મારે પૂરણ સાથે એક વખત મરણતોલ મુકાબલો કરવાનો આવશે. ભોજન દરમિયાન કોઈ વાતચીત થઈ નહીં. ત્યાં એકઠા થયેલા માનવીઓ પાસે વાત કરવાનો કોઈ વિષય ન હતો એમ નહીં, પરંતુ વાતચીત માટે જોઈએ તેવી માનસિક મોકળાશ ન હતી. મારા મગજમાં સખીરામના ખૂનીનું નામ કાનમાં પેઠેલા કોઈ જંતુની માફક ગૂંજતું હતું અને અકળાવતું હતું. બીજી તરફ આશકાને આવેશમય આલિંગન આપીને મેં મારા જ શરીરમાં એક દાવાનળ પ્રગટાવ્યો હતો. સામે બેઠેલો પૃથ્વીસિંહ અકિંચન નિસ્પૃહતાથી શાંત હતો. પીટર આવતીકાલના વિચારમાં મગ્ન હતો. સાંદ્રા ખાવાની વાનગીઓ બાબત કંઈ બડબડાટ કરતી હતી, પણ કોઈ તેનું સાંભળતું નહીં. જસવંતસિંહ ત્યાં બેઠેલી બંને સ્ત્રીઓ તરફ ભૂખ્યા બિલાડાની જેમ નજર નાખતો હતો. જમ્યા પછી પીટરે મને એક સિગાર આપી હતી.